બહુ પણ લગન આવે છે ને કુટુંબ વાળા નહીં આવતા ને તમ કરી આ ખત કોઈ જોવાય નહીં આવતું, લગન છે તો. અરે બહુ પા પોણી પોણી તો પા.
આવ્યો લો બાબા પોણી.
ને તું ફરવાનું સુરાગ, તાર લગન આવ્યું,
ના ભાડું જ પડે કે.
તાર લગનની તૈયારી જ કરવી પડે કે કુટુંબ વાળા નહીં આવતા ને.
હા, કરીએ તૈયારી તો મી છે કે મેં જમણવારનું પેલું ફુલેકાન તો કરી દીધું છે, પણ પેલું ઘોડીનું શું કર્યું તે?
ગોળીનું આપણે જોવા જવાનું છે ને.
તો હા, જવાન છે, મન લઈ ગયો પા મારે આવવાનું છે.
ઓહો, હા લઈ જાય ને.
અરે ભાઈ રામ રામ દેવાભાઈ, હું કર્યો?
રામ રામ. હા, મારે બહુ પણ લગન છે.
કેવી ચાલે છે તમારા લગ્નની તૈયારી પપ્પાના?
હા, મારે તો યાર કુટુંબ વાળા નહીં આવતા, તારે કોઈ જોવાય નહીં આવતું.
હે ચમ કરી દે મંડપ મંડપ કરે?
ખાલી મંડપે થઈ ગયો, રસોડાવાળો થઈ ગયો છે.
કોનો કરે મંડપ?
મંડપ તો મુકેશભાઈ નો કરે છે.
આપણે પેલા ગામમાં છે મોટો મંડપ છે.
ઓહો,
હા હા, સારું કહેવાય.
ના ગોળી વાળો કોઈ હોય ને, આપણે ગોળી કરવાની છે આપણું માટે.
હા,
ઓવા
ગોરી તો આપણે તમારા કુટુંબ વાળાને બોલાવો તો ખરા,
કુટુંબ વાળા જ નહીં આવતા ને.
બોલાવો તો ખરા, ફોન બંધ કરો. કુટુંબ વાળા આવો તો
લગાયા તો પણ આવતા નહીં તો બોલાય જ પડે.
પપ્પા લગાવજે ફોન.
ફોન લગાવો પડે.
હા
ત્રણ ફોન કરો ભાઈ.
લગા
લગાવો
હું લગાવું ને કે બેલેન્સ ના હોય તો.
લગાવજો તમે.
રિચાર્જ. બાપા, તમારો રિચાર્જ નહીં,
હલો
રિચાર્જ તો છે, મોબાઈલનો નંબર નતો.
શું કરવાનું? નંબર નથી.
હલો ભૂરાભાઈ, હા હું આ તમારા પેલા મોટા ભાઈ છે કે અંત્યો આવ્યો તો ઈયોના ગોરાનું નક્કી કરવાનું કોક ઈયોની વાત છે. તે તમારે પેલા બીજા ભાઈ છે ઓનલાઈન, તમે ત્યાં જોબ જોબ ભાવ ભરો, અમે આવીએ છીએ. હા મેં આવીએ છીએ, અમે પેલા હું નામ દેવભાઈ બે આવીએ છીએ. ઓકે, સારું સારું.
ઓકે,
લ્યો ભાઈ દેવાભાઈ, પેલા જો ભાવ ભરે છે તે આપણે ઈયોને ગાધી જઈએ ને.
જવું છે જોડો તાર.
હું આવું છું બાપા.
હારું હેડ,
ચંપલ પેલું
જો ભાઈ આપણે મારા હંગાથી વાળાને બોલાવવો પડે કે.
ઓવા
બોલે જો તમે તાણે હંગાથી હંગાથી લઈ જવો પડે.
હે રામજીભાઈ, કેમ છો?
હા, રામ રામ ભાઈ, રામ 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 રામ.
રામ રામ. હા, આવી રહ્યા છે ને દેવોભાઈ છે અનસોરાન નામ, હા કે સી અનસોરાન લગન છે બોપાને.
હા, પોપો
લગન છે એમ?
હા, એટલે ગોળી નક્કી કરવાની છે.
લગન છે મારી પાસે.
ગોળી નક્કી કરવાની છે?
હા, એટલે હું ગામનો આગેવાન, એટલે આપણે જવું પડે ઈયોને હંગાથે.
જવું પડે, જવું પડે યાર, જવું પડે.
ઈયોન કુટુંબમાં હંપ નહીં, એક ઓમ બે હોય, એક
કુટુંબ વાળાને બોલાય કે ના બોલાય?
બોલાય પણ
એક
બોલાવાના છે ને,
આવતા જ નહીં.
આ થમણો બે હોય ને એક ઉઘણમાં બે હોય, એ વાત ઈયોનો હંપ નહીં.
એવું છે એમ? હા તો હેડો.
હેડો આપણે ઈયોને એટલા માટે શાંતિથી વાત કરવાની કે આપણા હંગાથી આવું.
આ ભેગા જ કરવાના છે આજે.
હા, એ તો કુટુંબ વાળા તો બોલાવવા પડે છે.
હું થયું લે? કેમ આયા?
રામ રામ બોલા કાકા.
રામ રામ.
રામ રામ.
રામ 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 રામ.
આ મારા ભાઈ બધા છે.
રામ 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 ભાઈ, રામ રામ રામ.
રામ રામ.
હું તો ગયો
આ પૂરા લગન છે મારે.
હા, લગન
તારું લગન
જાણા
તમને હોય લગન
હોય ને, પણ તને સોરી કોને આલી?
આ લેવા તો આ બધી જ
હવે મને સમ નાખી જાય
અમે તો કીધું
તમે ઓન નહીં કીધું
બધા બસ બે અમારે કે વચ્ચે
અરે કેવું પડે કે યાર તમારા
એટલે હું લાગે તમારે અમારે જેવા લાગે છે મેં તમારે.
લે
કેવું તો પડે કે.
કુટુંબ વાળાને તો કે ઉભો રાખ પેલું કુટુંબમાં હંપ રાખો
આમ લાગો જોઈએ કે મારે લગન થઈ.
એ
પેલા તમે.
અને આ તો કા બોલાય તને જતા
વાંધો બોલી.
તાણ
રહીએ છે અમે તો બસ ઘેર તને શું કેવું છે?
અરે આ ગોરોના બધું કરવા જવાનું છે
સાચી વાત છે.
ભાઈ શાંતિ રાખો, ભાઈ શાંતિ રાખો.
ને, આપડે લગન આવી ગયું છે આમ તો નજીક.
અમે લગન લીધે.
ગોર હું કહું ગધાવ લાવી દો ગધાવ પ્યાર દો.
ભાઈ શાંતિ રાખો,
ભાઈ ભાઈ ઉભો
તો દારૂ
શાંતિ રાખો,
રહો,
જો ગો જોવા
શાંતિ રાખો.
શાંતિ રાખો.
મારતો
અમને અમને આગેવાનને શું કરો બોલાય છે? આ તો અના હોય ડખા કરતા રહે છે. અમારે સોર એક ને એક સોર હશે, પેણી દો. પછી તમારે પાસે હંપ રાખવો હોય તો રાખજો, નકર ના રાખતા.
હા, એટલે તમે ઉપાડો લઈને આ છે ને કહો
હા, મેં ઉપાડો લઈને આવી છે. હવે આટલો વેરો કરી દો તમારો લગન.
ઊંટ ગણ આયા પાછા ગામમાં.
તો જોવા જવાનું પછી ગોળી
ઊંટના લે ને આપણે ગોળા જો
ગોળી તો અમે હોક જતા ને કે
ગોળ તો મને તો કોઈ ખબર નહીં, ખૂબ જે છે.
ગોળી છે નજરમાં.
આપણે પેલી નજરમાં પેલી ગોળી હતી.
બે જગ્યાએ વાત તો કરી હતી.
એવું હું હા
જો પવારા પેલા જગદીશ પછી હો ને ઈ લઈ જવા પડ્યો ને.
તમે જોયું છે ને?
એ લઈ લઈએ.
જોયું
ઓવો ઓવો
જોઈ છે
છે ને, બેસ્ટ
તો બધા ગાડી જઈએ
હેડો જાને
ગોરી છે,
પાસે
સારી ગોરી છે.
સારી.
પછી હું કરી જોઈ સાધન
પછી નાચવા બચમ ના છે તો ખરી કે અમાર ભોપાને એકને એક ભોપો છે, જોજો ભાઈ.
અરે જોવું જ નહીં પડે,
તમારો
નહીં જોવું પડે,
હા, ચેક ખરી ગયો.
સર કુટુંબી પણ તમને ચિંતા નહીં હોય કેટલી તો મને ચિંતા છે.
થોડો સીધો છે પાછો,
સોરો સીધો છે, ગોરી હારી જોવા.
એ તો ખબર જ છે મને.
પછી ગામમાં બધા ભેડા ના મળે છે તો જેવી
ગોળા પણ ના શકે પાછો
આ તાણી છે દોઢું લાગે છે ઓમ
તેવી ગોળી કરી લાવીને બાપો.
સીધો ઉભરા સીધો
ઓછી જવું પડે કે યાર.
આમ સીધો પૂરા કોમ સીધું પૂરા આમ
એ તો આમ તમારા
હા હા
ગોરા પર બે તો ધુરાડી પડે ને પાછળ.
કુટુંબમાં નેનો છું મોટો થયો છે, આમ તમને ખબર હોય છે કે
હીરો જેવો તો લાગે છે.
ગોળા પર બે પછી એવું લાગે.
તાણે
ગોળા પર પાછા બે હારજી ને પાછા તો બતાવે એટલે ખબર પડે.
આહાર ખબર કન્યાની ગમારા પેલી પેણવા હતી.
હીરો જેવો લાગે છે ને મારો ભોપો જેવો હીરો જેવો લાગે છે.
હા, દેખાય છે.
એ જોવું છે કે
લેડો લઈ જઈ હોય તાણે.
હવ સાધન હું કરી પછી
સાધન શું કરશો એ તો તમને ખબર કે તમે કુટુંબી છો તો.
ઉભરો ઉભરો હું આયો હો.
તમે કુટુંબી છો ને?
હા, મને તો આજે બોલાય છે તો કોણ
ભાઈ
આપડે શું કરીએ
સાધન ખબર
ભાઈ
સાધનમાં?
શું કરી?
એ તો કરશે આવી જશે ને બધું આપણે
આપડે તો બે હો, એ તો એ અનુસાધન કરવાનું છે કે આપડે તો થોડું
હા,
હા,
ઉભા રહેજો, લે ઉભા રહેજો.
આપડે તો હંગાજી જવાનું છે. એ તો એ કુટુંબમાં કરે.
એ લગન આયુ લગન આયુ મારા નોના ચકપુરલાનું લગન
અરે હાલ લગન નહીં, વાર છે
હે
આયુ.
લગન ની વાર છે.
ડીંજી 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 ડીંજી.
લેડો ગોળી નક્કી કરતા જતા તાને
નાસ્તો લગન આવ્યું ને આપડે
તાને લેડો
લગન તો આવી છે, ના છે હજી.
લો ગોળી કરવા.
ગોળી તૈયાર તૈયાર ગોળી લેવાના ગીત નહીં આવડતું.
એ ગીત તો ગા, ગીત તો ગા. પેલો પેલો પોપટલાલ ઓણાવતી રે સાહેલ ઘેર આવજ વીર તો શેરવાની પહેરશે, એ તો સાફો રે પહેરશે.
નાના વાટી વાળું કઈ લે ને.
ભાઈ ખાવાનું ભાઈ બહુ જ મજા આવે.
લેડો ગાડી છે બસ
ગાડી
એ
ગાડી આપણે ગાડી અગાડી.
પડી છે.
આ પડી એ.
એ પેલા ડ્રાઈવરને ફોન કરો છો, ડ્રાઈવરને ફોન કરો.
ના ના, આ પડી ગાડી.
આ પડી ગાડી.
હા.
હા.
કુટુંબમાં હંપ રાખવાનો, શાંતિ રાખવાનો.
બે કલાકથી ફરીએ છે પણ હજુ કંકોડો આવે.
ના ના લે તો હોય મેલામાં તો હોય તો મચ્છરે ખાઈ ગયા પણ.
અરે ભાઈ, આપડા પેલા જિગ્નેશભાઈ છે ને ઘોડીવાળા, ઈયોનું ફાર્મ ચો
ગાડી આવી લે. બોલો. આવો આવો, એ તો આવી નો પાહત છે.
આગળ જ છે ને, કેટલું દૂર છે?
દૂર નહીં વધારે, આવી રહ્યો કુવો.
થોડું આગળ છે, બતાવજો, બતાવો.
બતાવજો મને.
હા, અમે આવીએ છે.
એટલે હેડો,
હારો વગાડી હેડો.
એટલે હેડો, આવીએ બધા. ફેંક દે
આ પેલા જિગ્નેશ વાપરતાનું.
પૈસા.
ઓહો,
હા દ્યો, હા દ્યો. આ જ છે ઈયોનું. આમ આવશે. હા દ્યો, હા દ્યો આટલો. બસ બસ, આઈ ગયો.
આટલા આટલા ઉભા રાખો.
કરી ખુલે છે ભાઈ. એ ભગવાન,
તો તાન શિયા ગામથી આયા?
અમે આબાદ ના છીએ.
આવો. અરે આ તો ઈકો ક્યાં દાદા ને મારુતિમાં બે હાલ લાવે ને આગેવાન તે મેં તો યાર
વોટ્સઅપ ભાઈ, આ દેવાભાઈ
આ બંધ કરો દરવાજો.
જબરું ક્યાં યાર.
ભાઈ, આમાં વરરાજન બાપા ઉતરો તો ખરા.
ગાડીમાંથી ઉતરો ખરા આમ.
આ ઉતરાવ ને સા ઉતરાયો.
એ તો બંધ કરીએ છે. આમ સો છે ગોરો તમે લઈને તો આ પેલા સો જ્યાં બે ભાઈ અમાર
હું તમને એમ કહું છું કે આયો તબેલો છે અહીં, અમે તાન જીએ એમ
ભાઈ પેલા ઓ રસ્તા દે બે ભાઈ.
હારું હાર તમ તમે જો
તમને ખબર નહીં ગોળી વિશે?
વગર આવો મારો તબેલો છે.
ખબર તમને ખબર નહીં આ ગોળી વિશે? આ ગોળી નામ કૃષ્ણા છે.
સહી. આ આ ઊભી રહી એ ગોળી છે
હા, આ ગોળી છે ને વર્લ્ડ ફેમસ છે.
આમ હા,
વર્લ્ડ ફેમસ.
તાણે
ઓવા મુડેટીમાં ના પણ ઈડરમાં એના સાબરકાંઠામાં ના ગુજરાતમાં પ્રખ્યાત ગોળી
સારું ભાઈ, અમે તને જઈએ.
આખા ગુજરાતમાં પ્રખ્યાત ગોળી આ જ છે.
છે.
આમ બે પગે ના છે તો ખરી કે?
હા, જગદીશભાઈ નો ડંકો વાગે છે.
હા, નકા મારા એક ને એક છે આ ભાઈ
હા, સાચી વાત.
અરે કશું ના થાય, તમે જોઈ લો ગોળી પછી.
બોપો ભાઈ.
જોઈ લેજે પાછો તું ગોળી બોળી પાછો આપડે પછી ના કેતો.
તે માલિક છે જયો ને
બોલાય છે માલિક, બોલાય છે.
બોલાવીએ બોલાવો તો જે માલિક માલિક
માલિક ભાઈ, માલિક શું બોલાવો કે?
જગદીશભાઈ, જો કે ના આવજો કદી હોય.
મને સગવડ તો સારી કરી ને આપણે.
અરે સગવડ પણ ઈકો કે દાદા મારુતિમાં બી યાર.
કો કહેતા હતા ને અલ્ટો લઈને આયા, એ તો સારું કહેવાય.
જાણે પછી.
ઓહો, આવો મહેમાન, જય માતાજી.
આ
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આ શું ગોળીના માલિક?
હા જગદીશભાઈ,
આ ગોળીના માલિક છે.
જગદીશભાઈ
બોલો, હું
અરે ગોળીને ત્રણ પગ તો નહીં કે પાછા એવું છે?
પોચ પગ
પછી છે
હા
ગોળીના અમારો ભોપો એકનો એક છે, આ ભોપલો, ઓનું લગન છે.
લગન છે.
આમ ગોળી હારી નાખે તો ખરી ગઈ.
ગોળો કરવા આવ્યો છે, ગોળી સારી હોય તો.
ના છે બા છે, તમારે જેમ કરાય એમ કરાય, એ બધું બતાવી દે.
ભોપલાને લાત તો નહીં મારે ગઈ? એનો બાપુ પાછળ પાછળ ઓમ કહીને ભોપાને પકડી રહે, લાત મારે તો પાછી.
કૂદે તો સગા પાછી, કૂદે તો સગા.
આવો બે પછી વાતચીત કરીએ.
તે હું તો લાતમાં હે તો આમ આમ કરતા જાય પછી.
એ હીરજ પાછું પકડી
ગોળીમાં તમારે જોવું નહીં કરો આમ.
ચિંતા કેટલી થાય મારે તો.
આવો ભાઈ, બે હો
બેહો બેહો
એ ભગવાન, જય માતાજી.
બે હો.
બે પૂરા ભાઈ, આ બાજુ આવો.
બેહો જગદીશભાઈ,
ભાઈ બે બે
કમર એકડાઈ ગઈ છે મારે તો.
બે બે
બેહો મેં તો
ચંદુ પાણી આલ દે આપડે મહેમાનો.
હવે બોલો શું કરવાનું છે? ગોરી ભાઈ જોવું તો બરાબર ગોરી.
ઠંડુ છે કા? ઠંડુ.
તો બતાવીને કોઈ તો
ગોળી તો જોઈ પડે કે
પછી આ ટાઈમે આ તમે શું છે શેરાન ટાઈમે ગોળો ના જરે. ગોરી હે ડારો ચમચા એ જોવું પડે.
નાસ નાસ્તા તો જોઈ પડે કે પાછી.
હા
તમને તો ના કીધું મુડેટીમાં ના, ઈડરમાં ના, પણ ગુજરાતમાં ડંકો વાગે જગદીશભાઈ નો.
આખા ગુજરાતમાં
હા એવું છે
હમ
હા,
તાણે
ભાઈ, જોયું તો બરાબર ભાઈ. અમારે તો આમાં ભોપલો એક ને એક છે દેવાભાઈ નો.
બતાવી દઈએ છે.
અમે આગેવાન લઈને આવ્યા છે, પણ આગેવાન અમારે કેવી રીતે તો હારી ગોળી કરવી.
એવું છે એમ.
હારી જ ગોળી કરવાની છે પાછી અમારે તો.
થોડી પાછી દોડતી જ નહીં, કહેતી જ નહીં કે
અલે આ ગોળી તો કેરતી આવે લે.
અરે ગોળી કહેતી હે લે ગધેડા
સમના કે
આ આ આ ઓના સંસ્કાર આ એ કોમન કોઈ હાલી જ નહીં બુદ્ધિ.
કરતી હે.
ઘણી બુદ્ધિ આલી છે અંત.
બાપા બુદ્ધિ હોય તો જોડામાં આવે કે
તું એ તાર બાપા જેવો જ છે.
એ ભાઈ, એ રામજીભાઈ,
ના, બાપા જેવું નહીં.
એ ભાઈ શું આ બધું આ બધું નારિયેળું ફૂટી જાય યાર.
આ આ આના વાસે બધા કુટુંબી
લગન લીધું છે પાછું.
લગન લીધું છે પાછું.
પણ તો ગધાડા પર બેહવા જેવો. પેલા
એ એમ જ કરો.
આપણે ગધા આપણે
મોકાજીનું ગધેડું નહીં એ લાવી દઈએ.
પણ મોકો છે તો ગુજરી ગયા ને.
આપણે ગોળી જો ગોળી
અરે એ તો એમ ઘેરથી જીવું છે ને.
હા હા,
એટલે હવે ગોળી બોળી જોઈએ.
લો પાણી પાણી પીવાઈ ગયું ભાઈ. તારે સો પાણી પીશે ચાલે.
તાર તો ચાલે પાણી પીવાનું. શાનું પી પી કરે
ચાલતું હે.
તાર તો પેણે ને એક પેલી લાડી આવે ને એ જ પીવરાય તને.
પાણી? મારે તો પહેરવાનું છે. પાછો બોલાવજે મને.
આવવાનું છે ને તમારે તો તમારા તો લગન નહીં યાર.
એટલે એટલે આ તો ખુરશી પર ભગવાન બેઠા છે.
લગનમાં આવવાનું છે કે ખાવા આવવાનું છે? અમે તો ખાવા જઈએ છે.
લગનની જવાબદારી જ તમારે આલી દેવાની છે બધી અમારે
લગનમાં આવવાનું
આઈટમ શું બનાવવાની
તો.
આપણે તો ખાવા જ નહીં જતા.
છે પાછી?
લો આ આ ગોરી માલિક છે ભાઈ.
ખાવા જ બસ.
હા, લગન પછી
લ્યો.
લો જગદીશભાઈ, આપણે ગોળી બતાવો કે મને.
બતાવી દઈએ ને.
હાય, આહો મીજે ખોય છે.
આ તો બે ગોળીઓ છે ને. અમારા પોપલા માટે સહી લઈને આવ્યા તમે.
બે નહીં બોપલા મારા જે પસંદ આવે એ તમને.
એટલે આ તો ગોળી છે ગોરો
બે હજુ ગોળી ગોરો બે. આ પેલી દેખાય ને એ મસ્ત લાગે. ગોળી તો સારી દેખાય છે.
સગા દૂર તાર ગોરી
ગમે છે કે પાછું?
હા, જોરદાર લાગે છે.
એ ખામો હાય જોરદાર લાગે છે. જોઈએ તો હા ના ખબર પડે આપણને.
ના છે, તને ખબર પડે ભાઈ.
છે ભાઈ ગોરી આ
હું નામ છે ગોરીનો?
ઓનું નામ કૃષ્ણા.
કૃષ્ણા
હા ગોરી છે ભાઈ, જોઈ લે જી,
ગોળી છે ગોરો જેવી છે.
ગોરી છે.
બતાવી દઈએ. હાલ ઉપર બે હાલ નહીં, પણ ખાલી ડાન્સ કરીને તમને બતાવી દઈએ.
હા, ડાન્સ કરીને બતાવી દો.
અને બતાવી દઈએ
ઓર્ડર નું શું લે છે પાછા?
ઓર્ડરનો ભાવ યાર પચીસ હજાર રૂપિયા ભાવ ચાલે વરઘોડા
એવું છે એમ ને?
બરોબર
જેવા જેવો ગોમ.
હા હા
ના, અમારે પોપલો એક ને ખર્ચામાં મહેંદી પાલ પાછા પડીએ, પણ ગોરી હારી હોવી
લાડી કરતા ગોળી માગી પર.
દેવામાં
જોઈએ.
હા,
ઉતારવાનું જ છે.
ભોપલો
કૂદી જો.
ઉતારવું જ પડે, આપણે એક જ લગન.
એક ને એક છે અમારે.
સગન પેલું લગમ લેતા હેડો.
આયો
ચંદુ આપડે ખોટી લેતા ને આપડે
આ એના બાપાને તો ખબર પડતી જ નહીં.
આયો છોટા આયો.
આ તો પાછળ પાછળ જો આ ડાપડીઓ મારે છે.
આમ આગળ રહો.
તમારા ગઈ નહીં કરે મેં.
આ તારા બાપુ છે મારા વાસી
લ્યો.
અલે આ તો આ
મારે ખબર પડે ને એટલે તમે બધાને લઈને આવ્યો છું હું તો.
પૂરા કેમ લાગે છે?
આ ગોળી પગ ઓકો નહીં લાગતો તારો?
ઓકો જ છે.
એવું લાગે મને, ઓકો લાગે.
આગળના બે સીધા છે ને પાછળના તો ઓકા છે.
હા,
ના તો ના પડી ગયા પાછો.
ના ના ના, પડે પાછો.
અલે આ હોનાના વાળ છે કેવું છે લે?
ઓવા.
હે
જોજો ભાઈ, લાત ના મારા.
ના ના
લાત માર સેટા રહેજો.
પાછળ નાસ્તા હોય એ ગોળીને પાછળ તો પછી લાત બાત પર તો ના
તાને
એટલે હાજર ના જતો, સેટું ના જવાનું.
ગમો ને. એવું છે.
હરિયો ના કરીએ તો ના પર, હરિયો કરો તો મારે ખો. ભાઈ બાજુ રાજો હો.
લગન મજા હોય થોડી હરીઓ તો કરવી જ પડે. તાન તાન લગનમાં મજા આવે, તાન મજા ના આવે.
હરિયો કર્યા વગર તો લગનની મજા નહીં લે. હા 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 હા,
આગેવાન ના તો સારી
બરોબર ના થાય બુરા.
બરોબર જ ના થશે ગોળી તો.
ભોપલા ને ભોપલા જો, ભોપલા તું જો આ ગોરી
હા હા
તો કોમ કરે પબ્લિક ઉપર છે.
તાન પબ્લિક ને લાતો મારે હતો.
એ બેટા
આ સલામી આલે ગોળી.
અલ્યા
તમારો ભાઈ તો હારા છે યાર. આ ઘોડી તો જોરદાર
ઓહો, આ તો મારવા આવે છે.
ના ના બેટા, જે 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 બેટા હે.
અરે આ તો કૂદકા મારે લે બબે પગે.
હોશ બેટા.
મારે ટ્રેનિંગ કેવાય વળી. હા ભાઈ,
ગોળી તો સારી છે.
હું ખવડાવે ગોળી?
તો હારી છે.
ચણા લગનમાં તો નાચવાના જ કે.
હા ઘોડી તો હારી છે ભાઈ.
હે, ગોળી હું ખવડાવે?
ભાઈ રામજીભાઈ
હા નાચે છે હારી ઘોડી.
આહાહાહા!
જબરી છે જબરી.
આહાહા, જબરું કહેવાય ભાઈ,
બરોબર બરોબર બરોબર.
જબરી નાચે છે ને
આ જ ગોળી છે, આ જ ગોળી જોવા છે.
જબરું નાચે છે ને. અમારે તો આવી જ ગોળી જોઈએ.
ઓલ્યો ઓલ્યો.
આવી જ જોવા મારે તો.
આહાહા, બહુ સરસ
આ તો ધૂન હજા કહું છે હે, ધૂન દીવાઈમ કરે છે ને આ તો.
બસ બેટા.
ગુણ આયા છે ભાઈ.
હેલો, પવન આવે છે ગોળીને. એ માતાજી આવજી.
હા હા,
બસ.
બહુ સરસ.
બસ બસ.
ભાઈ ભાઈ પેલી કે તય બે પગ વાળી ગોળી.
પેલી બે પગે ના થશે શું હતા?
એ ખેતરમાં લાવી જાય.
ઓનું બતાવી દો મને, ઓનું કમ્પ્લીટ જોઈ લેવા દો. આ હા હા હા, શાબાશ, બહુ સરસ ભાઈ. ચાલે તો ભરો ભાઈ.
અરે આમ કુદા ભૂખ લડી તો નહીં પડે કે ગોળી થી?
ના ના ના, આ એને કાકો અને આ છોકરા શું કરવા છે?
ગોળી જોવો તમે.
પાછળ પક્ષી તો રહી ગયા.
ના છોકરા તો કશું બોલતા જ નહીં પણ.
એ જ જોઈએ છે ને ઈઓના
બરોબર છે.
એના કુટુંબમાં એ વારસી
ભત્રીજાના લગન
ગાંઠી લાયા તો મને ભાઈ
બધા.
ગામમાં તો છે કે ભત્રીજા પહેણા છે તે તમારે છોરા રહી ગયા એટલે પાછા
તમે બસ રીજાન બે હાર દે ઉપર.
ચંદુ, આપણે ગોળી બધ ગલો
બે પગે નાચે છે એટલે લેવા જઈશ લાગે છે.
ગરમ પટ્ટો કરે છે.
પેલી શું બે પગે ના થશે?
સરસ નાચે છે
હા, ગોળી તો જબરી છે પણ ભોપલો પડી ગયો તો.
ઓ વાહ, જો આ ઓમ કઈ કૂદે છે.
પડી ગયો ને
હું પડી ગયો તો શું થાય?
બો બો પડી ગયો તો આપણી આબરૂ જાય લે.
એ આગેવાન, એ
ભાઈ. શાંતિ રાખો, શાંતિ રાખો.
તમે બા ગોળી પાછળ રહેજો મારા ભાઈ.
આગેવાન, ગોળી તો હારી છે પાછી.
હા, ગોળી પાસે ઉપર હે તમારે
હા, ગોળી હારી છે.
ગમે આગેવાન ગોરી
નકનો ભૂઈ પાડ દે.
ના ના, ગોળી તો હારી છે.
પણ તમે કોક બીજી બે પગે નાચે છે એ કે
એ
બે પગે ના છે એવું
બતાવ
બતાવું છે.
કહેતા હતા.
બતાવ.
બાપા, મારે તો બે પગ વાળી ગોળી જોવે છે, એ મસ્ત નાચે છે.
આ ચાર પગ વાળી નહીં બરોબર.
મેં વિડીયો જોયો તો. ના, ચાર પગ વાળી ના જોવા, ઇન્સ્ટાગ્રામમાં જોયો તો બે પગ વાળી મસ્ત નાચે છે.
તમે શું જોયા છે? બે પગ વાળી? ઓહો, બે પગ મરવા
બે પગવાડીમાં
મારે બે પગ
દો
પડી ગયા તો
વાળી જોવા. ના પડીએ
અમુ વાળા બે પગ છે ને હું બે પગ વાળી ગોળી લેવી છે
તાણે.
એ જ જોવા,
તો પડી ગયા તો
આમાં ચાર પગે ના એક લઈ લો સોના મના.
એ હાડ નાચે. ના તો ના જોવા, આપણે
આપડે ભાઈ તો પૂછો,
બે પગ વાળી જોઈએ, આપણે આ નહીં જોવા.
બે પગે આમ બે
ઓર ખોટું લઈને આયા થઈ ગયા.
ના,
લાવવાનું જ નતું આને.
તારા ઘેર જ રહેવાનો હતું.
ગેર મેલી ન જવાનો.
આ ચાર પગ લઈ જવાની હતી આપણે ગોળી.
ચાર પગ વાળી ના જોવા, આપણે બે પગ વાળી જોવા.
અને બે જો બે પગે ગોળી નાચી અને હું
સોરો તો
ના પડીએ, ના પડીએ, આપણે
પેલું છે તું પડી ગયો તો ફૂલે કામ જ
સોરોન લઈને આવી જીતી લો.
પકડી રહે હિન તો.
ના પડો એમ.
હા, ઘોડાને શું પકડી જાય?
છો પકડી ગયો હવે જ પકડતા હતા મન પાછું
તને નહીં આવડતું હોય
અલે આ તું તો પણ ગોરા પર બે હેરે ગોરા પકડે શું કરે એમ કે
એ તો બે હિન પકડે હું.
એમ કરે.
હા
એવું છે. હાર તો પછી બોલાવો તા ને જગદીશભાઈ.
આ તો
હા, બોલાવો, મારે બે પગ વાળી જોઈએ આજ.
જગદીશભાઈ આવજો.
બોલો બોલો બોલો
હા, બે પગ વા થઈ ગયા છે.
ના ફૂલી નહીં કાઢે.
તમારા બે પગ હાથ વખ પેલા.
બોલો બોલો.
આ ભાઈ કે છે કે તમારે પાસે બે પગો ના સવારી ગોળી છે. સર
તો પણ એ હાલ ખેતરમાં બોધેલો છે, બતાવી દઈએ.
હા તો બતાવી દેજો. એ
બતાવો મને. આ ભાઈ રીહોણો છે.
બે પગ વાળી જોવા.
કશું વાંધો નહીં, એનો ભાવ અલગ છે ભાઈ.
હા, કશો વાંધો નહીં, પૈસામાં વાંધો નહીં અમારે, પણ અમારે એકનો એક બોપલો છે.
હા, તો વાંધો નહીં ભાવનું. એક ને એક બોપલો છે.
બોપલા લગ્નમાં સારું થવું જોઈએ, એ જ જોઈએ.
દેવાજી પાન કાર્ડ આયા પૈસા
હા, એ વાત તો આગેવાન સાચી વાત હો.
એવું ભાઈ એક કટકો કટકો જમીન નો વેચવાળી પણ આમ લાગવું જોઈએ કે એના પપ્પાના લગ્ન પેણ્યો.
પેલી દસ વીસ કલાક જ સાહેબ જવાની છે મને લગન મન લગન હું કેવું ના કે
હા
દેવામાં તો શું હતા, દેવામાં ડૂબી.
હા, નોમે જ એવો છે પાછો.
ભાઈ, એ આવું વિચારું છું.
હા, એટલે કે ભાઈ એવો હંપત નહીં હોવાનો.
એના હંપુ આવવાનો.
અરે તમારા સોરાનું જ લગન છે કે?
થોડું કીધેલું તો કરતો નહીં, હું કેવું?
તો મારો જ છોરો કે
થોડો કીધેલું કરા ખરું?
એ તો કે જલો ના કરે.
ના નહીં કરતો.
એટલું જ જિગ્નેશભાઈ.
હા, અહીંયા આવી ગયું ભાઈ, આવી ઓ આ હોમી ગોરો ગોરો.
આ હોમી દેખાય ગોરી. ગોરી છે કે ગોરો? હું નામ છે?
હા, તો ગોરો લાગે છે યાર મન તો.
ગોરો તો કેશવ.
કેશવ.
કે ઘર પપ્પા
આ છે કે ભાઈ જોઈ લેજો તું પાછો. આ દેખાય તને.
તું શું જોયા છે બધી કે છે?
હા, વિડીયો જોઈ
યાર જબરા છે યાર. કે તમને પપ્પા નામે પૂછો છો?
ઉપર આવી યાર.
કયો કેશવ?
કાકા આયરી ગોળી. કાકા આયરી ગોળી જો.
હા છે.
હા.
અલ્યા ગોરો છે લે.
અરે આ ગોળીને ગોરામાં ખબર નહીં પડતી.
મેલમાં ફીમેલમાં તો ખબર નહીં પડતી, પેણવા આવી ગયા છે.
ખબર પડતી નહીં. ના ગોળ જોવા આયા છે. પહેરવા
હા સર, મસ્ત નાચે છે.
તાર બૈરું તો ખબર છે શું છે?
બોલે.
શું નામ છે બૈરાનું?
બૈરાન રાધિકા.
હા હા, રાધિકા.
નામ તો યાદ છે
રાધિકા છે આગેવાન.
જબરું છે ને?
જબરું નામ રાખ્યું.
મને હાલ જ ખબર પડી. આ આ દેવભાઈને વાત કરે ને.
દેવાભાઈ વાત તો કરવી પડે કે?
કુટુંબ વાળાને નહીં કહેતા.
બે પગ
અમે એના ભાઈ હશે, મને કદી કહેતા નહીં.
અત્યારે શું જમાનો છે ખબર છે? ભેડા લોકો ભેડા મારે છે એટલા તો મને નહીં કહેતા હોય. અમે પાછી અને એક
એટલે આપણે એવું લાગે બેડા મારે એવું લાગે છે હેડો નહીં, આપણે ગોળ ગોળ નહીં જોયું.
ભાઈ
એ ના ના ભાઈ,
એ ભાઈ આટલો સુધી આયા છો, શાંતિ રાખો.
ગોળ ગોળ એમાં નહીં જોયું.
અમને આગેવાન શું કરે બોલાયા છે? શાંતિ રાખો ભાઈ. આ આ જો આ જો.
આ બેડા મારે એવું લાગે છે આપણે
આ હા હા દેવાભાઈ જોવા જોવા. હા હા હા
પાસ કર્યો છે
હા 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 હા
તમ લાગે છે ભાઈ ગોરો ગોરો.
હા હા બહુ સરસ. વાહ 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 વાહ.
બસ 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 ભાઈ, બસ બસ બસ, જબરું કૂદી લીધું.
હા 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 હા. બસ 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 ભાઈ, બસ ભાઈ, બસ. હા હા હા. હું નાચે છે બેતો બેતો.
આવું તો મહેનત કે છે.
ઓહો.
ગોરી હોય તો આપણે વાહ વાહ ગોરી.
વાહ વાહ, કોઈ એક
બે પગે કૂદે છે. સરસ સરસ, બહુ સરસ. હા હા હા.
અલે આ તો વધારે નહીં જતી.
ના, ગોળી તો સારી પસંદ કરી છે.
મને તો એવું કરી.
મેં વિડીયો જોઈ હતી, ગોળી જોરદાર છે ઘોડો.
તો ગોમો
ઘોડો હોય તો
જિગ્નેશભાઈ નો.
આહાહાહા. બહુ સરસ.
ચાલે કે પપ્પા? જમીન ના પડતા બધા જો આ તો કેટલા જાય છે?
કેટલા જાય છે?
ઓ વાહ, ગમે છે.
પાછું આખા ગોમમાં એમ કઈ ના પાડતો પાછો બે પગે. આખા ગોમમાં બે પગે ના પડતો પાછો.
ના ના,
લોકોને જણાવવાનું ના હોય.
અને પકડી લેજે પાછો, નકર પાછળ ઉલળી પડે પાછો.
કોઈ ના બે પગ ઉપર નેસો.
જબરું ગોળું ગમાડે છે આ તમારા તમારા ભાઈ નો છોરો જબરું ગોળો ગમાડે છે હો.
કોણ સમ કાઠું પાછું તારે? પડી ના જતો પાછો, એક ને એક છું પાછો.
તમને ગમી દેવાજી ગોળી ગમી?
દેવાજી
રે.
ગમી ગોરી ગમી.
એવા જે તમારા ભાઈ કોક કહે છે.
ગોળો ગમે આપણે.
ગમ્યો?
હા.
તો એ
બરોબર છે ને?
બરોબર છે, હું કે તો તમે વિડીયો જોઈ હતી, ઘોડો મસ્ત હતો.
પૂરા ભાઈ. અમે તો કે આ સાતો રાખતા જ ના પૈસામાં તો. અમે તો પૈસા પૈસા હાલે જ નહીં.
બોનું આલી દઈએ.
હા, બોનું આલ દે.
તૈયાર રાખજો તમારી રીતે પૈસા. પેલાના પચીસ હજાર પોત્રીસ.
અમે તો ખાવા જ આવ્યું ખાલી. લગનમાં પૈસા પૈસા ટેકું ના માંગતા.
જો ભાઈ, પેલું પાછું કુદાર.
પાછું કુદાડી જો.
આપણે આમ જોયું છે ને. કેમ લાગે છે?
બરોબર છે ગોળો તો.
પણ આપણે હું નજર કેમ મારી?
ઈરાદો જ નહીં કે લાગતો ઓર્ડરમાં આયા ને.
ભાઈ, આ ગોરો આ ટાઈપ હેડ હશે, પણ ઉપર પકડીને કાઢી દે ઉપર હે.
કોની શું કિંમત છે?
ગમાડી છે તે બે હે.
પડી જાય તો એ જો હે તો
પછી કિંમત કિંમત નો ઓનો
હું જોઈ લે. ઓનો ભાવ ત્રીસ હજાર રૂપિયા ચાલે.
ત્રીસ હજાર રૂપિયા.
વ્યાજ બી કરી દે.
વ્યાજ બી લઈ લેજો.
વ્યાજ બી કરજો. સારો છે કે ભાઈ?
સારો છે.
આ ડન કરીએ આપણે.
ગમે.
બે પગે નાચે છે.
બે પગે નાચે.
ગોરી એ સારે, આ ગોરો સારો છે પાછો.
હા, તો મન ગમે એટલે ખરું.
કાકા, ગમી ગયો ઘોડી?
આ માસો પૈસા આલવા છે.
બોનું ચાલુ પડે કે આપણે
પૈસા તો ભાઈ ના આવવાના.
બોનું આલજો ભાઈ.
તનો રખતો એવું લાગે છે મને.
ઓવે ના ગોળ વાળો છે.
ભાઈ, બોનું આલજો.
વિડીયો જોઈ તો.
બે ભાઈ, બોનું આલજો.
એ બધું કરતા મને પાછું.
ઓવા.
જો પંદરસો રૂપિયા બોનું આલ લે છે આજ.
જો બોનું ટાઈમ સર આવી જજો તમે. સારું ભાઈ.
જય માતાજી, જય માતાજી.
ગોરી સારી છે ભાઈ હો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
બરોબર. હા ભાઈ, ગોળો સારો હતો ને.
એ રામ.
બે બે.
એ રામ.
પાણી પડી બધા હટજો.
લે આગેવાન, ગોળી ગમી જ પછી?
બહુ સરસ ગોળી છે હો.
આ તો બસ બોની આલતી જ છે.
હા, બોનું તો હાલે ને આ ભાઈ ને બે આ ભાઈ. બહુ સરસ ગોળી
પડી ના જતો પાછો, બે પગ વાળો છે પાછો.
ના પડીએ.
છે. ઘોડો સરસ છે ને, સારો છે.
લગાની પદલા થઈને જોરથી બોલતી હે.
હમ.
ઓવા.
એ રામ.
ગોરી હોય તો
અમારા જગદીશભાઈ ને.
વાઘો ના હોય વાઘ એવા મુડે ટીમો પાક્યા જીજે નાઈન રે હું.